કહેવાય છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે. આ કહેવત સાચી છે, તેટલી જ હકીકત એ પણ છે કે ધૂતારા અંતે જેલ ભેગા થાય છે. રોકાણકારોનું કેટલું ફેરવ્યું ફુલેકું, જ્વેલર્સ માલિક આખરે કેમ ધકેલાયો સળિયા પાછળ, જોઈશું આ ક્રાઇમ સ્ટોરીમાં. સોનીની જાળમાં ફસાયા રોકાણકારો, ઓછા રોકાણમાં મોટા લાભની કરી વાત. ભાંડો ફૂટતા જ રત્ન કલાકાર જ્વેલર્સના માલિક જેલમાં. લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે, આ કહેવત જેટલી સાચી છે તેટલી જ હકીકત એ પણ છે કે ધૂતારા અંતે જેલ ભેગા થાય છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારની આ ઘટના છે. રત્નાકર જ્વેલર્સ સોના અને ચાંદીમાં રોકાણના બહાને લોકો સાથે 1.44 કરોડની ઠગાઈ કરી છે. 16 લોકો પાસે રોકાણ કરાવી ઊંચું વળતર આપવાની લાલચે રૂપિયા પડાવી સોની ફરાર થઈ ગયો હતો. જો કે લોકોએ હલ્લાબોલ કરતા આખરે પોલીસે ફરિયાદ નોંધી આરોપી નિકેશ શાહને જ પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 17/7/25ના રોજ આ કામના ફરિયાદી પ્રિયંકકુમાર શંકરભાઈ પટેલ નારાયણપુરા નાઓ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન આવી અને રત્નાકર જ્વેલર્સ દર્શન એપાર્ટમેન્ટ શાસ્ત્રીનગરના માલિક નિકેશ કિરીટકુમાર શાહના વિરુદ્ધ ફરિયાદ આપેલી. જે ફરિયાદની હકીકત કે તેમને રોકાણ કરવા માટેની લાલચ આપેલી, તમે ગોલ્ડમાં રોકાણ કરો, તમે ચાંદીમાં રોકાણ કરો, તમને એનું રિટર્ન વધારે મળશે એવી લાલચો આપીને રોકાણ કરાયેલું. જે આધારે ઘાટલોડિયા પોલીસ સ્ટેશને તેમની ફરિયાદ લઈ ફરિયાદ દાખલ કરેલી અને હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન તેની તપાસ ચલાવી રહેલ છે.
કેવી રીતે બહાર આવ્યું કૌભાંડ? નારણપુરાના રહેવાસી અને બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર પ્રિયંકભાઈ પટેલે રત્નાકર જ્વેલર્સમાંથી દાગીના ખરીદ્યા ત્યારે નિકેશ શાહે તેમને સોના ચાંદીમાં રોકાણ કરવા સમજાવ્યા હતા. સારા વળતરની લાલચે પ્રિયંકભાઈએ રૂપિયા 15 લાખનું એડવાન્સ આપીને સોના ચાંદીની ખરીદી કરી હતી. જો કે આરોપીએ ભાવ વધારાના બહાને સોનું ચાંદી વેચવાની પ્રિયંકભાઈને આશરે રૂપિયા 25 લાખથી વધુની રકમ ચૂકવી ન હતી. જ્યારે પ્રિયંકભાઈ સહિત અન્ય રોકાણકારોએ પોતાની રકમ માટે ઉઘરાણી શરૂ કરી અને જ્વેલર્સ શોપ પર પહોંચ્યા ત્યારે ત્યાં અનેક લોકોનું ટોળું ભેગું થયું હતું. ભોગ બનનાર દાગીનાની ડિલિવરી અને હિસાબ બાબતે તકરાર કરી રહ્યા હતા. ત્યારબાદ પરિસ્થિતિ વણસતા આરોપી નિકેશ શાહ દુકાનને તાળા મારી રફુ ચક્કર થઈ ગયો હતો. જો કે અંતે કંઈક આ રીતે ઝડપાયો હતો.
આમાં ઓલમોસ્ટ જે રોકાણ કરે એના કરતી વધુ રોકાણ મળશે એવી લાલચ આપતા અને જે કસ્ટમરો આવતા એમને કોઈ વર્ષે, 6 મહિને, 12 મહિને, અમુક ટાઈમે પોતાના પ્રસંગ હોય ત્યારે ગોલ્ડની જરૂર પડશે એટલે એ વખતે પોતાની લોભ લાલચની લાલચો આપીને રોકાણ કરાવતા. અને આવા કુલ 16 માણસો છે, 16 વ્યક્તિઓ સાથે એને ચીટિંગ કરેલું છે. કુલ ચીટિંગ હાલ 1.5 કરોડ આસપાસ જેવું ચીટિંગ થાય છે અને તે ઈસમની ઘાટલોડિયા પોલીસ સ્ટેશને ધરપકડ કરેલી છે. ધરપકડ કરી અને હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં એની અમે વિગતવારની તપાસ ચલાવી રહ્યા છીએ. વિષય છે, હાલ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ માણસો આવી આમના વિરુદ્ધ રજૂઆત કરેલી અને જેથી ફરિયાદ દાખલ કરેલી અને હાલ પોલીસ અમે તપાસ ચલાવી રહ્યા છીએ, પણ આમની સાથે ચીટિંગ થયેલું છે એ હકીકત સત્ય છે. શોરૂમ તો ઘણા બધા સમયથી ચાલુ છે, પણ છેલ્લા દોઢેક વર્ષથી ચાલુ કરી અને અત્યાર સુધી એને આ પ્રકારનું ચીટિંગ આ કામના આરોપી નિકેશ એ કરેલ છે. એની તપાસમાં અલગ અલગ જગ્યાએ વાપરી નાખ્યા છે, કંઈક ગાડીઓ ખરીદેલી છે, એવું અલગ અલગ જગ્યાએ રોકાણ તપાસ કરી છે. હાલ અમારા કબજામાં છે ને એની અમે પૂછપરછ ચલાવી રહ્યા છીએ.
આરોપીઓ ગમે તેટલા શાતિર કેમ ના હોય, અંતે ગણે છે તો માત્ર જેલના સળિયા. અંતે કહેવું એટલું જ રહે કે સાવધાન રહો, સુરક્ષિત રહો. Arpit Darji, Gujarat first, Ahmedabad.